નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. યુટ્યુબર એલ્વિશ યાદવના ઘરે ગોળીબાર કેસમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. એલ્વિશના ઘર ઉપર ગોળી ચલાવનારનું એન્કાઉન્ટર. દક્ષિણ અમેરિકામાં આઠની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે. કાશી વિશ્વનાથ મંદિરના શિખર ઉપર દેખાયું સફેદ ઘુવડ. રાજ્યના સોળ ડેમ વોર્નિંગ ઉપર રાખવામાં આવ્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાર તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. અમેરિકાએ વેનેઝુએલા પાસે સેના મોકલી છે. યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. એપલ ભારતમાં ત્રીજો સ્ટોર ખોલશે. ગણપતિની થીમથી પીએમ મોદીને આવકારવામાં આવશે. મહારાષ્ટ્રમાં વરસાદને કારણે અત્યાર સુધીમાં ચોવીસ લોકોના થયા છે મોત. ટ્રમ્પનું વધુ એક જૂઠાણું ખુલ્લું પડ્યું છે. પોલ પણ ખુલી ગઈ છે. ત્યારે જાહેર સ્થળોએ કૂતરાઓને ખવડાવવા ઉપર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. રશિયા અને યુક્રેન યુદ્ધ વિરામ પણ ટ્રમ્પની મોટી પીછેહટ જોવા મળી છે. ત્યારે વાત થશે વિદ્યાર્થી હત્યાકાંડમાં મહત્વનું અપડેટ પણ સામે આવ્યું છે. જાણી લો આ વિડીયોમાં. ધીરુભાઈ અંબાણીની પત્નીની તબિયત બગડી છે, દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે સેવન ડે સ્કૂલને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લઈ શકે છે મોટો નિર્ણય. અજાણ્યા ઈસમની હરકત, ખંડિત કરી છે પંદર ગણેશજીની મૂર્તિઓ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતના ખટોદરા વિસ્તારમાં અજાણ્યા વ્યક્તિએ પંદર જેટલી ગણેશ મૂર્તિઓ ખંડિત કરી હોવાની ઘટના સામે આવી છે. આ બનાવને કારણે વિસ્તારમાં તંગદિલી અને ગણેશ ભક્તોમાં રોષ ફેલાયો છે. ખટોદરા પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસ મુજબ કોઈ અજાણ્યા ઈસમના કારણે મૂર્તિઓને નુકસાન થયું હોઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેવન્થ ડે સ્કૂલને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લઈ શકે છે મોટો નિર્ણય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સેવન્થ ડે સ્કૂલને નવ્વાણું વર્ષના ભાડા પટ્ટા પર જગ્યા આપવામાં આવી હતી. હવે એએમસી તપાસ કરશે કે શરતો મુજબ બાંધકામ અને ઉપયોગ થઈ રહ્યો છે કે નહીં. બે હજાર એકમાં રૂપિયા એકના ટોકન પર આ જમીન સ્કૂલને આપવામાં આવી હતી. આજે એસ્ટેટ કમિટીની બેઠકમાં આ મામલે મોટો નિર્ણય લેવાઈ શકે છે. જમીનની માપણી અને પ્લાન મુજબ બાંધકામની પણ ચકાસણી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધીરુભાઈની પત્નીની તબિયત બગડી, દાખલ કરવામાં આવ્યા છે. કોકિલાબેન અંબાણીની તબિયત અચાનક બગડતા તેમને એચએન રિલાયન્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અંબાણી પરિવાર તેમની તબિયતને લઈને ચિંતિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થી હત્યાકાંડમાં મોટું અપડેટ સામે આવ્યું છે.
ગઈકાલે પણ મણિનગર સહિત અનેક સ્કૂલો બંધ રાખવામાં આવી. વાલીઓમાં હજુ પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ક્રાઇમ બ્રાન્ચ તરફથી મોટી કાર્યવાહી, સ્કૂલને આરોપી બનાવાશે. કોર્ટની મંજૂરી મળતા હવે કલમમાં ઉમેરો કરવામાં આવશે. હત્યા બાદ સ્કૂલ સંચાલક અને વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. ડરામણો માહોલ, વિદ્યાર્થીઓ શાળાએ નથી જઈ રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રશિયા અને યુક્રેન યુદ્ધ વિરામ પર ટ્રમ્પની પીછેહટ. રશિયા અને યુક્રેન યુદ્ધ વિરામ વચ્ચે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે યુ ટર્ન લઈ લીધો છે. તેમણે રશિયા અને યુક્રેન અને શાંતિ ચર્ચામાંથી પોતાને દૂર રાખવાનો નિર્ણય કર્યો છે. રિપોર્ટ મુજબ પુતિન અને ઝેલેન્સ્કી વચ્ચે રૂબરૂ મુલાકાત થવાની સંભાવના છે, જે અમેરિકાની મધ્યસ્થી વિના યોજાશે. આ બેઠકમાં યુદ્ધ વિરામ અને શાંતિ માટેના માર્ગ ઉપર ચર્ચા કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જાહેર સ્થળોએ કૂતરાઓને ખવડાવવા ઉપર પ્રતિબંધ. રખડતા કૂતરાઓના મુદ્દે સુપ્રીમ કોર્ટે એક મોટો ચુકાદો આપ્યો છે. કોર્ટે હવે જાહેર સ્થળોએ કૂતરાઓને ખવડાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. તેમના માટે ફીડિંગ ઝોન બનાવવાનો આદેશ આપ્યો છે. આ ઉપરાંત સેવાઓમાં અવરોધ ઊભો કરનાર વ્યક્તિને પચીસ હજાર અને એનજીઓએ બે લાખ કોર્ટ રજિસ્ટ્રીમાં જમા કરાવવા પડશે. કોર્ટે એમ પણ કહ્યું છે કે હડકવાથી સંક્રમિત અથવા તો આક્રમક કૂતરાઓને છોડવામાં નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનું વધુ એક જૂઠાણું ખુલ્લું પડ્યું છે. મોટી પોલ ખુલી ગઈ છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું વધુ એક મોટું જૂઠાણું ખુલ્લી પડી જવા પામ્યું છે. તેમણે દાવો કર્યો હતો કે યુએસ એજન્સીએ યુએસએઆઈડીએ ભારતની ચૂંટણી પ્રક્રિયામાં હસ્તક્ષેપ કરવા અને મતદાન વધારવા માટે એકસો બ્યાસી કરોડનું ભંડોળ આપ્યું હતું. આ અંગે યુએસ એસએમબીએ હવે સ્પષ્ટતા કરી છે કે આ સમયગાળા દરમિયાન તેમને આવું કોઈ ભંડોળ મળ્યું નથી અને તેમણે કોઈને આપ્યું પણ નથી. આ સાથે ટ્રમ્પનો દાવો ખોટો સાબિત થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં વરસાદને કારણે અત્યાર સુધીમાં ચોવીસ લોકોના થયા છે મોત. છેલ્લા ચાર દિવસથી ભારે વરસાદને કારણે મુંબઈ, પુણે, મરાઠવાડા અને વિદર્ભમાં ભારે નુકસાન થયું છે. અત્યાર સુધીમાં રાજ્યમાં ચોવીસ લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. અનેક પ્રાણીઓ પરના પણ મોત થવા પામ્યા છે. અનેક ઘરો ધરાશાયી થયા છે. પાકને ગંભીર નુકસાન થયું છે. ડેમોમાં પાણીના સ્તર ઝડપથી વધી રહ્યા હોવાથી મોટા પાયે પાણી પણ છોડવામાં આવી રહ્યું છે. નદીઓ તુફાન ઉપર છે અને હજારો લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણપતિની થીમથી પીએમ મોદીને આવકારવામાં આવશે. પીએમ મોદી પચીસ અને છવ્વીસ ઓગસ્ટે ગુજરાત આવશે. અમદાવાદના નિકોલમાં ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે સાંજે સાડા ચાર વાગ્યે પાંચ હજાર ચારસો ને સિત્યોતેર કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે, જેમાં રેલવે, અર્બન ડેવલપમેન્ટ અને બિલ્ડિંગ જેવા વિભાગો સામેલ છે.
સાબરમતીથી કટોસણ રોડ ટ્રેન અને કાર લોડેડ ટ્રેનને લીલી ઝંડી અપાશે. નિકોલમાં યોજાનારી જાહેર સભામાં ગણેશ થીમ આધારિત બેનરો સાથે પીએમનું સ્વાગત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એપલ ભારતમાં ત્રીજો સ્ટોર ખોલશે. એપલ કંપની બે સપ્ટેમ્બરના રોજ બેંગ્લોરના ફોનિક્સ મોલમાં ભારતનો પોતાનો ત્રીજો સ્ટોર ખોલવા જઈ રહી છે. કંપની આ રિટેલ સ્ટોરનું નામ એપલ હેબ્બલ રાખ્યું છે. સ્ટોરનો દેખાવ અને ડિઝાઇન ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવી છે. એપલ હેબ્બલમાં ગ્રાહકોને એપલની તમામ પ્રોડક્ટને જોવા અને અજમાવવાની તક મળશે. આ સાથે કંપનીના નિષ્ણાતોની ટીમ ગ્રાહકોને પ્રોડક્ટ વિશે સંપૂર્ણ માહિતી પણ આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ વેનેઝુએલા પાસે સેના મોકલી, યુદ્ધના ભણકારા જોવા મળી રહ્યા છે. વેનેઝુએલા ડોનાલ્ડ ટ્રમ્પ પ્રશાસનનું નવું નિશાન બન્યું છે. અમેરિકાએ વેનેઝુએલાની આંતરરાષ્ટ્રીય સીમા પાસે ત્રણ ડિસ્ટ્રોયર, ચાર હજાર સૈનિકો, જાસૂસી વિમાન, સબમરીન સાથે નૌસેનાનો કાફલો તૈનાત કર્યો છે. અમેરિકાએ આ તૈનાતીનું કારણ તસ્કરી રોકવાનું જણાવ્યું છે, પરંતુ આ કાર્યવાહી પહેલાં ઘણી મોટી વાત છે કે યુદ્ધના નવા સંકેત પણ આપી રહી છે. આ ઘટનાથી આંતરરાષ્ટ્રીય સ્તરે તણાવ વધી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને બાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ગત ચોવીસ કલાકમાં બસો ને બારથી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વલસાડ જિલ્લાના પારડીમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ રહ્યો છે. ધરમપુરમાં બે પોઈન્ટ બોતેર, ખેરગામમાં બે પોઈન્ટ તેર, કપરાડામાં બે પોઈન્ટ શૂન્ય પાંચ, તલોદમાં બે પોઈન્ટ શૂન્ય એક ઇંચ વરસાદ પડ્યો છે. ઉપરાંત વલસાડમાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, ડાંગના આહવામાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ, વઘઈ અને ધનસુરામાં એક પોઈન્ટ તોતેર ઇંચ તેમજ ઉમરગામ અને તિલકવાડામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના સોળ ડેમ વોર્નિંગ ઉપર. ગુજરાતમાં સતત વરસાદના કારણે ડેમોનું પાણીનું સ્તર વધી રહ્યું છે. રાજ્યના બસો ને છ ડેમમાં પંચાવન ડેમ સો ટકા ભરાયા છે. છાસઠ ડેમ સિત્તેરથી સો ટકા, છત્રીસ ડેમ પચાસથી સિત્તેર ટકા, ત્રીસ ડેમ પચીસથી પચાસ ટકા, ઓગણીસ ડેમ પચીસ ટકાથી ઓછા ભરાયેલા છે. સરદાર સરોવર ડેમ હાલમાં ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણચાલીસ ભરાયેલો છે. રાજ્યમાં સિત્તેર ડેમ હાઈ એલર્ટ ઉપર છે, પાંત્રીસ ડેમ એલર્ટ ઉપર અને સોળ ડેમ વોર્નિંગ એલર્ટ ઉપર રાખવામાં આવ્યા છે, જેના કારણે સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશી વિશ્વનાથ મંદિરના શિખર ઉપર દેખાયું સફેદ ઘુવડ. કાશી એટલે કે યુપીમાં કાશી વિશ્વનાથ મંદિરના શિખર પર છેલ્લા ત્રણ દિવસથી સફેદ ઘુવડ દેખાઈ રહ્યું છે. મંદિર ટ્રસ્ટના સીઈઓ વિશ્વભૂષણ મિશ્રાએ તેનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. લોકો તેને શુભ સંકેત માની રહ્યા છે. જ્યોતિષીઓ મુજબ સફેદ ઘુવડ દેખાવા પર નફો, નોકરીમાં લાભ, દુર્ઘટના ટાળવી અને વૈશ્વિક શાંતિનો સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઘુવડ દેવી લક્ષ્મીનું વાહન માનવામાં પણ આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ અમેરિકામાં આઠની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે.
દક્ષિણ અમેરિકાના ડ્રેક પેસેજ વિસ્તારમાં આઠની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો. ભૂકંપનું કેન્દ્ર દસ પોઈન્ટ આઠ કિલોમીટરની ઊંડાઈએ નોંધાયું છે. હજુ સુધી કોઈ જાનહાનિ કે મોટી માલહાનિના અહેવાલ નથી, પરંતુ આંચકા બાદ તરત જ સુનામીનું એલર્ટ આપવામાં આવ્યું છે, જેના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. ભૂકંપ અને સુનામીની શક્યતાને જોતા તંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલ્વિસના ઘર ઉપર ગોળી ચલાવનારનું એન્કાઉન્ટર. યુટ્યુબર એલ્વિસ યાદવના ઘરે ગોળીબાર કેસમાં પોલીસે એક આરોપીની ધરપકડ કરી. પોલીસે આરોપી ઈશાંતને ફરીદાબાદથી ધરપકડ કરી છે. પોલીસ અને આરોપીઓ વચ્ચે એન્કાઉન્ટર થયું હતું. આ દરમિયાન ઈશાંતને પગમાં ગોળી વાગી અને હાલ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.